તો વડોદરામાં સર્વત્ર પાણી જ પાણી. અકોટા, દાંડિયા બજાર હોય, વિસ્તાર હોય કે પાણીથી ગરકાવ થયા છે. ટ્રેક્ટર ડૂબી જાય તેટલા પાણી ભરાઈ ગયા છે. લોકો સુરક્ષિત સ્થળે આશરો લેવા મજબૂર બન્યા છે. તો ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી પણ પ્રશાસન દ્વારા હાથ ધરવામાં આવી છે. પરંતુ આખે આખું ટ્રેક્ટર છે તે ડૂબી ગયું છે અને વડોદરાના આ વિસ્તાર અમુક નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં હજુ પણ વિશ્વામિત્રી નદીનું પાણી છે તે ઓસર્યું નથી અને સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. હાલમાં વિશ્વામિત્રી શહેરના વિવિધ વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો તેમ કોર્પોરેશન દ્વારા રેસ્ક્યુની કામગીરી પણ ચાલી રહી છે. આ અકોટા દાંડિયા બજાર બ્રિજ છે, જ્યાં કને ટ્રેક્ટર પણ પાણીમાં ફસાઈ ગયું છે, ટ્રેક્ટર બંધ થઈ ગયું છે. હાલમાં જેસીબી દ્વારા આ રીતની બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. કોર્પોરેશનનું તંત્ર સતત કાર્યશીલ છે, જેના પગલે જે પણ યુવકો ફસાયા છે અથવા તો રેસ્ક્યુની જરૂર છે તેવા તમામનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. સેવાભાવી કાર્યકરોને પણ વિવિધ વિસ્તારમાંથી લાવવા લઈ જવામાં આવી રહ્યા છે. હાલમાં પણ આ જેસીબી જે રેસ્ક્યુની કામગીરી માટે જઈ રહ્યું છે. કોર્પોરેશન દ્વારા અને વિવિધ સંસ્થા, સમાજસેવી સંસ્થાઓ દ્વારા ફૂડ પેકેટ વિતરણ પણ કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો તે મુજબ સામેની સાઈડે જોશો તો સામેની સાઈડે તમામ લોકો માટે પફની વ્યવસ્થા કરવામાં આવી છે. જે પણ ભૂખ્યા છે તેમના માટે પાણીની વ્યવસ્થા છે. ટ્રેક્ટરમાં પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે અને તમામ લોકોને વિતરણ કરવામાં આવી રહ્યું છે. હાલમાં પણ આ ટ્રેક્ટર વિવિધ વિસ્તારમાં ફરી પાણી અને જમવા સહિતની વિવિધ વ્યવસ્થા પૂરી પાડવામાં આવનાર છે.
क्या परिस्थिति है देखो, इतना पानी भर गया, लोग खाने का है नहीं कुछ, बहुत परेशान है लोग, ना दूध है ना पानी है ना लाइट है, बहुत परेशान है लोग।
कॉर्पोरेशन क्या करता है?
अभी कुछ नहीं कर रहा है, कौन कोई कुछ पहचान रहा है, ना पानी आ रहा है ना खाने का आ रहा है। ये तो पब्लिक, आम पब्लिक पका के खिला दे रही।
Hiren Modi, Sandesh News, Vadodara.